હેલો એવરીવન, સ્વાગત છે તમારું મારા કિચનમાં. અને આજે હું અહીંયા એકદમ સોફ્ટ અને લચકદાર એવા રવા ઢોકળા બનાવીશ અને એની રેસીપી અહીંયા તમારી સાથે શેર કરીશ. અને આ ઢોકળા હું વેકેશનમાં ગામડે પિયર મમ્મીના ઘરે ગઈ હતી ત્યાં મમ્મી પપ્પાને બધાને બનાવીને ખવડાવ્યા હતા, તો બધાને ખૂબ જ ભાવ્યા હતા. તો જો તમને મારો આ વિડીયો પસંદ આવે તો એન્ડ સુધી જોતા રહેજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ઢોકળા આપણે એકદમ પરફેક્ટ માપ સાથે બનાવીશું. તો મેં અહીંયા એક વાડકી આ રીતે રવો લઈ લીધો છે અને આને આપણે સૂજી પણ કહી શકાય. તો મેં અહીંયા સાઈડમાં એક મોટી તપેલી લઈ લીધી છે, એમાં આપણે એક વાડકી લીધેલો જે રવો છે એ અંદર એડ કરી દઈશું. એક વાડકી રવા સામે મેં અહીંયા અડધી વાડકી ખાટું એવું દહીં લઈ લીધું છે. જો તમારી પાસે મોળું દહીં અમૂલનું હોય તો તમે થોડી એવી ખાટી છાશ પણ અંદર એડ કરી શકો છો. તો દહીં અને રવો બંનેને સરસ એવું પહેલાં આપણે મિક્સ કરી દઈશું. બંને મિક્સ થઈ જાય એટલે એ જ વાડકીમાં આપણે એક વાડકી ભરી પાણી એડ કરી દેવાનું. મેં અહીંયા ખાટું દહીં લીધું હતું એટલે પાણી એડ કર્યું છે. જો તમારી પાસે મોળું દહીં હોય તો તમે છાશ પણ એડ કરી શકો છો. તો સરસ એવું મિક્સ કરી અને એને હું અહીંયા દસથી પંદર મિનિટ સુધી સૂજી થોડો એવો પલળે અને ફૂલે ત્યાં સુધી આપણે એને ઢાંકી અને હું સાઈડમાં રવા દઈશ. તો ઢોકળાને થોડા એવા તીખા બનાવવા માટે મેં અહીંયા ત્રણ તીખા એવા લીલા મરચાં લઈ લીધા છે. તો મરચાંને આ રીતે મેં ચીલી કટર લઈ લીધું છે, એમાં બધા જ મરચાં હું કટ કરી અને ચીલી કટરમાં બધા જ મરચાં સરસ એવા પીસી દઈશ. અને જો તમે મિક્સર જારમાં પણ મરચાં ક્રશ કરવા માગતા હોય તો પણ ચાલે. તો આ રીતે ક્રશ કરી એને પણ સાઈડમાં રાખી દઈશું. તો ઢોકળા બનાવવા માટે મેં અહીંયા આ રીતે કુકર આવે છે, એ કુકર મારી પાસે છે, તો મેં અહીંયા ગેસ ઓન કરી કુકર રાખી દીધું છે. અંદર થોડું એવું પાણી આપણે બેથી ત્રણ ગ્લાસ એડ કરી દેવાનું અને પાણી ગરમ થાય ત્યાં સુધી એને ઢાંકીને આપણે રવા દઈશું. જ્યાં સુધી પાણી ગરમ થાય ત્યાં સુધી આપણો રવો ફૂલી અને પલળીને સરસ એવો તૈયાર થઈ ગયો છે. તો એમાં બધા આપણે મસાલા કરી દઈશું. જો તમારી પાસે ઢોકળાનું કુકર ના હોય તો તમે કોઈ મોટા તપેલામાં પણ ઢોકળા બનાવી શકો છો. હવે આપણે જે ઢોકળાનું ખીરું બનાવ્યું છે એમાં લીલા મરચાં બધા જ હું અંદર એડ કરી દઈશ. જો તમારે વધારે તીખું જોઈએ તો તમે વધારે લીલા મરચાંનો ઉપયોગ કરી શકો છો. અને ટેસ્ટ અનુસાર આપણે અંદર મીઠું એડ કરી દેવાનું. તો હવે ખીરામાં આપણે બીજો કોઈ મસાલો એડ કરવાનો નથી. મીઠું અને લીલા મરચાં એડ કરી આ રીતે સરસ એવું મિક્સ કરી દેવાનું. અને ઢોકળાને સરસ એવા લચકદાર બનાવવા માટે હું અહીંયા અંદર બે ટેબલ સ્પૂન તેલ એડ કરી અને મિક્સ કરી. તો ઢોકળાને સોફ્ટ બનાવવા માટે મેં અહીંયા બે ચપટી ખાવાના સોડા લઈ લીધા છે અને એના ઉપર આપણે એક ચમચી ભરી પાણી એડ કરીશું, જેથી સરસ એવો સોડા આપણા એક્ટિવ થઈ જાય અને સરસ એને મિક્સ કરી અને ખીરું આપણું તૈયાર કરી દઈશું.
ખીરું આપણું બનીને રેડી થઈ ગયું છે અને ઢોકળાની જે આ રીતે થાળી આવે છે મેં લઈ લીધી છે અને એમાં થોડું એવું તેલ પણ મેં ગ્રીસ કરીને રાખ્યું હતું અને બધું જ ખીરું આપણે અંદર એડ કરી દઈશું. એક વાડકી રવા સામે આપણું પરફેક્ટ માપ છે કે એક થાળી આપણા ઢોકળા બનીને તૈયાર થશે. પાણી પણ આપણું ગરમ થઈ ગયું છે, તો મેં અહીંયા થાળી પણ ઢોકળાની કુકરમાં રાખી દીધી છે. ઉપર થોડું એવું લાલ મરચું પાવડર આપણે સ્પ્રિંકલ કરી દઈશું અને થોડો એવો કાળા મરીનો પાવડર હું અંદર ઉપર સ્પ્રિંકલ કરી દઈશ. જો તમને પસંદ હોય તો તમે કરી શકો છો, નહીં તો એને સ્કીપ પણ કરી શકો છો. તો એને ઢાંકી અને હું અહીંયા કન્ટિન્યુ પંદર મિનિટ સુધી ગેસની ફ્લેમ ફૂલ કરી થવા દઈશ. તો પંદર મિનિટ આપણી થઈ ગઈ છે, તો ચેક કરી લઈશું આપણે ઢોકળા. તો આ રીતે ચાકુથી ચેક કરીશું, ચાકુમાં થોડું પણ ચોંટે નહીં તો આપણા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. તો એને હું અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી અને થાળી ઢોકળાની જે છે એને બહાર નીકાળી દઈશ. કુકરમાંથી થાળી નીકાળી અને આપણે બેથી ત્રણ મિનિટ એને ઠંડી થવા દેવાની અને પછી એના ઉપર આપણે કટ કરીશું. તો ઠંડી થાય એટલે આ રીતે હું અહીંયા આડા અને ઊભા એવા બંને બાજુથી ઢોકળાને કટ કરી અને તૈયાર કરી દઈશ. તો ઢોકળાને વધારે ટેસ્ટી બનાવવા માટે મેં અહીંયા ગેસ ઓન કરી વઘારિયામાં બે ટેબલ સ્પૂન તેલ એડ કરી અને તેલ આ રીતે ગરમ થાય એટલે આપણે રાઈનો વઘાર કરીશું અને ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. મીઠા લીમડાના પાન એડ કરી દઈશું, બેથી ત્રણ લીલા મરચાંના ટુકડા એડ કરી દઈશું અને થોડા એવા અંદર તલ આપણે એડ કરી દઈશું. ખાસ ધ્યાન રાખવું કે થોડો એવો વઘાર આવે એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. ચમચીની મદદથી આ રીતે બધું જ મિક્સ થાય અને સંતળાઈ જાય એટલે એને આ રીતે જે થાળી આપણી કટ કરેલા હતા ઢોકળા એના ઉપર આપણે એને વઘારને સ્પ્રિંકલ કરી દઈશું. થાળી ઉપર બધો જ વઘાર આપણે એડ કરી અને ચમચીની મદદથી હું આ રીતે ફેલાવી અને તૈયાર કરી દઈશ.
તો મેં તો મારા ઘરના સભ્યોને ટેસ્ટી એવા ઢોકળા બનાવીને ખવડાવ્યા, તો એમને ખૂબ જ ભાવ્યા. તો જો તમને પણ મારી આ રેસીપી સારી લાગી હોય તો કમેન્ટમાં જરૂરથી બતાવજો અને જો મારી રેસીપી સારી લાગી તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કોઈ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.